જૂનાગઢમાં હેપી સ્ટ્રીટ કાર્યક્રમ યોજાયો. કે જે હોસ્પિટલ, પોલીસ વિભાગ, મનપા દ્વારા યોજાયો કાર્યક્રમ. વિવિધ સંસ્થાઓ દ્વારા પણ યોજાયો કાર્યક્રમ. વિવિધ રમત, ગરબા અને મ્યુઝિકનું કરાયું આયોજન. સે નો ટુ ડ્રગ્સના સ્લોગન સાથે અનેક સ્પર્ધા યોજાઈ. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા છે. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા છે. હેપી સ્ટ્રીટ કાર્યક્રમ યોજાયો છે. વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિવિધ રમત, ગરબા અને મ્યુઝિકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સે નો ટુ ડ્રગ્સના સ્લોગન સાથે અનેક સ્પર્ધા યોજાઈ હતી અને મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
અમે કંપની છે એ ફિફ્ટી ફોર કન્ટ્રીમાં એક્સપોર્ટ કરે છે. અમારા દાદાના નામથી જૂનાગઢમાં કેજે સ્પેશિયલ હોસ્પિટલ, કેજે નિદાન કેન્દ્ર અને હમણાં જ કેજે કેન્સર હોસ્પિટલની શરૂઆત થઈ છે. અમને એક જૂનાગઢમાં એક એવી એક્ટિવિટીઝ કરાવી હતી કે જ્યાં જૂનાગઢની બધી જે અહીંયા આવે અને એક હેપી રહે, તો બધી સંસ્થાઓને ભેગા કર્યા અને એક ઇવેન્ટનું આયોજનનું કામ કરવાની વાત થઈ. એમાં એસપી સાહેબનો પણ ખૂબ જ મોટો સહકાર મળ્યો અને આપ જોઈ રહ્યા છો, આ મોટી ઇવેન્ટ આજે યોજાણી છે. થર્ટી ટુ સંસ્થાઓ આમાં પાર્ટિસિપેન્ટ છે અને પોલીસ, જૂનાગઢની પોલીસ છે, પછી મહાનગરપાલિકા છે. દરેક ઇવેન્ટ હેપીનેસની થીમ ઉપર છે, તો ખૂબ જ સારો આજે પ્રતિસાદ રહ્યો છે. હજારોની સંખ્યામાં જૂનાગઢના બધા આમ લોકો જોડાણા છે.